ગુડ મોર્નિંગ મિત્રો, તમે બધા બહુ કહેતા હતા કે વ્લોગ બનાવો, વ્લોગ બનાવો, વ્લોગ બનાવો. તો આજથી ફાઇનલી ચાલુ કરું છું વ્લોગ. એટલે ડેઈલી વ્લોગ નથી બનાવવાનો, પણ આ અમુક અમુક વ્લોગ ક્યારેક બહાર જવું તો બનાવી નાખશું. તો આજે હું બહાર જવાનો છું. બહાર એટલે તો બીજે ક્યાંય નહીં, પણ આ સિટીમાં જ આટા મારવાનો છું. તો આ ફેલો વ્લોગ બનાવું છું. એક ફ્રેન્ડના ઘરેથી એને ઉપાડીને બહાર જવાના છીએ. તો ચાલો મળીએ. સવારના 9:30 થયા છે ને હું ફ્રેન્ડને લેવા નીકળી ગયો છું. તો ફ્રેન્ડને લઈને આપણે જઈએ સિએટલમાં. ક્યાંક તો રખડશું જ ને. હાલો તમને બતાવું ક્યાં ક્યાં રખડીએ. આ વ્લોગ બનાવવું તો શું, હું અપલોડ થાય કે ન થાય એ મને ખબર નથી. જો થાય તો તમને જોવા મળશે, નહીં થાય તો ઘરનાને તો જોવા મળશે જ પાકા પાયે, કારણ કે આ ફૂટેજ તો હું ઘરનાને મોકલીશ જ. ફ્રેન્ડે મને કીધું તું 9:45 આવી જાજે અને હું તૈયાર રહીશ. હજી ભાઈને નાવાનું બાકી છે, તો મને કીધું કેક ખા ત્યાં સુધી હું નાઈને આવું. એટલે મારા કેક ખાવાની નહીં નાવા જાય. કેવી વાત કહેવાય હે! આ બધા કેવા હોશિયાર છે, હોશિયાર. આપણને એમ થાય કે આપણને ખબર નહીં પડતી હોય કાંઈ, બધી ખબર પડે છે અમને. આ તો અમે તમારા ભાઈબંધ છે એટલે કાંઈ કહેતા નથી તમને. નહીં આવો જાઓ. નાઈન આ ભાઈ ઇસ્ત્રી કરવા બેઠા છે. મને કીધું કેકનો બીજો ટુકડો ખા. મેં કીધું ભાઈ કેક ખાવા ને તેવો ફરવા જવાનું છે આપણે, ફરવા. જલ્દી ઇસ્ત્રી માર ને ફરવા જવાનું જલ્દી. આ ઇસ્ત્રી હરખી કરજે. તો ઘડી રહી ગઈ ઓલા પણ ઘડી અહીંયા ઘડી છે, આ ઘડી ઘડી આ ઘડી સાફ કરી નાખ. વો કર દે બસ. ઇસ્ત્રી ઇસ્ત્રી ઇસ્ત્રી. આ મને કાંઈક ને કાંઈક વસ્તુ ખાવાની આપીને લાલચ આપે છે. એને એમ કે ગૌરાંગ ખાવાની વસ્તુ જોઈને મને ટાઈમ આપી દે, પણ એ તો મનનો ભોળો નહીં હું યાર. આપી દો સમય જા, તું કામ કરી હું ખાઈ લો. મીઠું હો તરબૂચ, બહુ મીઠું. તો ફાઇનલી 10 વાગી ગયા અને અમે ક્યાંક બહાર જઈએ છીએ. ક્યાં જવું છે બહાર? નાસ્તો કરવો છે પેલા? નાસ્તા
લાઈટ લાઈટ.
તો લાઇટ નાસ્તો કરવા પેલા જવાનું છે, એટલે કાંઈક એવું ગોતવું પડશે ખાવાનું. આપણું જ ને, ન્યાનું, ઇન્ડિયાનું જ ને. હાલો ઇન્ડિયાનો કંઈક નાસ્તો કરી લઈને પછી પેટ પૂજા કરીને સારું કામ શરૂ કરાય ને, આમ તો કરાય નહીં. એટલે નાસ્તો કરીને આપણે મળીએ. હજી અમે નાસ્તો કરવા તરફ આગળ વધતા હતા ત્યાં ભાઈને મગજમાં યાદ આવ્યું, મેં લોક નહીં માર્યું હોય. મને કે પાછી વાળ, પાછી વાળ. તમે ગાડી પાછી વાળીને અહીંયા લાવ્યો. ત્યાં મને સામું જોઈને કે લોક તો લાગેલું છે. કયા શબ્દમાં આને હું કેવું એ ખબર નથી પડતી મને. એક તો ઉપરથી અડધી કલાક મોડું કરી નાખ્યું છે. પેલા વ્લોગમાં મારો મગજ છટકી જાય સારું લાગે ન લાગે ને, એટલે નથી છટકાવતો તમારા માટે હો, તમારા બધાના પ્રેમના લીધે. તો અમે બહાર નીકળ્યા ત્યાં ડાઉન ટાઉન આવી ગયું ને એમ થઈ ગયું ફોટા બોટા પાડવી હારા. તો વાંહે જુઓ તમે, જોરદાર લોકેશન હતું. તો બે પાંચ ફોટા પાડી લીધા છે. આ વ્લોગ પેલા ફોટા ઇન્સ્ટાગ્રામ પર આવી જાય, લોકોને ખબર પડી જાય કે ગૌરાંગભાઈ ફોટા પાડ્યા છે. પણ આ તો કેવું છે કે અમેરિકામાં આવ્યો છે, થોડું ઘણું બતાવીએ એમ, બાકી કઈ એવું છે નહીં. અહીંયા આપણે સિગ્નલ ક્રોસ કરવું હોય, સામે જવું હોય તો અહીંયા બટન આપેલા હોય. જો આવા આ બટન દબાવવાનું એટલે ઓલો સામે હાથ દેખાય ને, એ હાથમાંથી એમ રનિંગ આવે. રનિંગ આવે પછી અહીંયા વ્યૂ આવવાનું. આપણે દબાઈ દીધું છે એટલે આવશે, એની વાટ જોઈ છે આપણે કેદી થાય. જ્યારે જ્યારે હું સિગ્નલ ઉપર આવું ત્યારે જ લાલ થઈ જાય. એવું મારી યાર જ થાય કે તમારા હારે થાય છે એવું? જ્યારે જ્યારે સિગ્નલ ઉપર આવું ત્યારે લાલ થઈ જાય. મારો વારો જ પેલો હોય. કાંઈ મેં ખોટું કર્યું હશે કે આવું બધા થાય છે? આપણે અહીંયા ઇન્ડિયાની જેમ અહીંયા પાર્કિંગમાં તો ડખા જ છે હો, ટ્રાફિક ને પાર્કિંગમાં. આમ જો લાઈન લાગેલી છે ગાડીઓની લાઈન.
ક્યારે વારો આવશે ખબર નથી મને, પણ આવી તો જાહે આજ. ફાઇનલી પાર્કિંગ મળી ગયું છે અને યાદ રાખજો, 2P આપણો નંબર છે, બરાબર? યાદ રાખજો, 2P number છે. હવે આપણે આમાં જવાનું છે ક્યાંથી? એક્ઝિટ ગમે એમ કહીને મોલમાં પહોંચવાનું છે. એ એક ટાસ્ક છે મોટો, મોલમાં પહોંચવું, કારણ કે પાર્કિંગ જ એવડું મોટું છે. આમ તમે જુઓ, આ તો બીજા માળે એમ પાર્કિંગમાં છે. ઓલું મેન હવે તો આમાં દરવાજો ગોતવો પડશે. સીડી મળી ગઈ, સીડી. સીડીએથી જ આપણે વયા જાવું. ગાડીઓ આવતી નથી નહીં. હાલો, મોજ કરવાની છે, મોજ. આમ જુઓ તમે, બતાવું તમને. અહીંથી મોજ છે મોજ. આમ મેળો લાગ્યો છે, મેળો. જુઓ, અહીંયા તમે જોઈ શકો છો, મેળો ભરાણો છે, મેળો. અને આ માટીના વાસણો છે, જુઓ તમે, બધા માટીના વાસણો. અહીંયા માટીનું તો મહત્વ વધી રહ્યું છે. આમ તમે જોઈ શકો, ડિઝાઇન માટે છે આ બધી, ક્લેમાંથી બનેલું છે, ક્લેમાંથી. જુઓ, આ જુઓ તમે, આર્ટ જુઓ, આર્ટ. પણ આ ખૂટ્યો નાના છોકરા સામે ઊભો છે. છોકરાને મારે નહીં તો સારી વાત છે. આ ખૂટ્યો ખૂટ્યો લાગે છે જોવામાં શાંત, પણ આ છોકરોય જોરદાર છે. આમ જો, છોકરો જોવો તમે, મોઢું ખોલીને ઊભો છે ખૂટિયા સામે. આપણે જેમ રવિવારી ભરાય ને એમ અહીંયા રવિવારી ભરાણી એવું લાગે છે. અને આ છે આપણે કાનની બુટીઓ બધી, તમે જુઓ. અને આ ઈ છે બેન વેચવાવાળા. અને આ બધા ડોહીમાન બધા જો લેવા ઊભા છે, તમે જોઈ શકો છો. અહીંયા રવિવારી નહીં, પણ આ શનિવારી ભરાણી છે. મજા છે હો પણ અહીંની રવિવારીમાં, શનિવારીમાં, કારણ કે ભૂરિયા જોવા મળે ને. આમ જો, આપણે જેમ બધા આવી જ જાય, મફતવાળા તો અહીંયા હોય જ. હું ધીમે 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 આગળ વધતો હતો ત્યાં ફાઇનલી મજનુભાઈની પેઇન્ટિંગ મળી ગઈ છે આપણને. પણ આ મજનુભાઈ થોડીક સારી પેઇન્ટિંગ દોરીશ. તમે જુઓ, ઘોડો દેખાય છે, બાકી તો ઘોડો દેખાય નહીં. મેળો તમે જુઓ, ખાલી મેળો જ જોજો તમે, માણસો જોતા નહીં. મોજ કરે છે પબ્લિક, મોજ. આમ જો, પોલીસવાળા ઊભા છે, ફૂલ મોજ છે. આમ જો પબ્લિક, અલગ અલગ વસ્તુઓ ઘણી બધી જોવા મળી, માટીના વાસણો, પછી આર્ટ ફોર્મ ને આ બધું જો પેઇન્ટિંગ પેઇન્ટિંગ, સારી સારી વસ્તુ જોવા મળી છે એમ તો આપણને. તો અહીંયા મને એક કબાટ ગમી ગયો હતો. આ છે કબાટ, આ કબાટ મને ગમી ગયો હતો. આ કબાટ મેં ભાવ કઢાવ્યો તો થોડોક વધારે લાગ્યો ભાવ થોડોક, એટલે મને કીધું એણે $180. તો મેં કીધું બાર્ગેનિંગ તો આપણે ગુજરાતી હોય એટલે કરવી તો ખરા. મેં કીધું 50માં આપો, તો એ કે વયો જા, વયો જા. તો આપણે લીધો નહીં, પણ જોઈ લીધો આ કબાટ. કયો? આ કબાટ, આ કબાટ સારો કબાટ છે, પણ હવે કાંઈ નહીં, દિલ તૂટી ગયું. નેક્સ્ટ ટાઈમ. તો હું ફેરમાં ફરતો ફરતો અહીંયા આવ્યો તો મને અહીં તો વિવિધ પ્રકારના સાવરણા મળ્યા. સાવરણાવાળા મવડી પ્લોટ મને યાદ આવ્યો. એક બેનનો વિડીયો મને યાદ આવી ગયો આ જોઈને. આ તમે જુઓ, લાલ, પીળા, ગુલાબી, કેસરી, બ્લુ હાવરણા, આ બધા હાવરણા. આમ જુઓ, સાવરણાવાળા મવડી બજાર. તો અહીંયા બધું મેં જોયું અને એક વસ્તુ નોટિસ કરી કે છોકરાઓ તો અહીંયા આપણી જેવા જ હોય. પાછળ છોકરો છે એ જુઓ, એ મમ્મીને કંઈ જોવા જ નથી તો એટલું હેરાન કરે, એટલું હેરાન કરે છે કે એની વાત જવા દો. અરે છોકરાઓ તો અહીંયા એવા હોય છે, એમ રોવે નહીં, એમ સોફિસ્ટિકેટેડ ન હોય. કજિયા ચડે એટલે પતી ગઈ વાત. કેટલો રોવે છે, મમ્મી શાંત રાખે છે પણ શાંત જ નથી થતો કે મમ્મી મારે ખાવું છે, મમ્મી મારે ખાવું છે, એવું ક્યારનો કરે છે. એટલે ઇંગ્લિશમાં બોલે છે, આ તો હું તમને ગુજરાતીમાં કહું છું. બાકી મેળો સારો છે, જુઓ મેળો જુઓ તમે, ભૂરિયાવ ભૂરિયાવ નકરા ભૂરિયાવ ભૂરિયાવ જ છે, નકરા ભૂરિયાવ ભૂરિયાવ. જો મોલમાં આવ્યા હતા તો અહીંયા તમે છે ને લાઈવ મેકઅપ કરીને બતાવે. આમ જો છોકરી બોકરી લિપસ્ટિક બિપસ્ટિક જો, આ રે ક્યાં છે, આ રે જો લાઈવ તમને ખુરશી પર બેહારે, ખુરશી પર બેહારીને તમને મેકઅપ કરીને બતાવે કે આવું લાગે છે, એટલે તમે લ્યો જ ને પછી તો. આમ જો આ સ્પેશિયલ ચેર છે એની માટે, મોજ જ કરાવે તમને. આ જો પ્રાડા, પ્રાડા બ્રાન્ડ. એટલે આમ લાઈવ મેકઅપ ચાલે છે, જુઓ તમને બતાવી શકું. લાઈવ મેકઅપ પાછળ ચાલુ છે, જો લાઈવ મેકઅપ ચાલે. એટલે આવું બધું અહીંયા હોય, નવા નવા પેતરા કર્યા રાખે કસ્ટમરને છેતરવાના. આપણે અહીંયા સ્કીમો, અહીંયા આ સ્કીમો, બીજું કંઈ નવું હોય નહીં આમાં. ફાઇનલી અમે અત્યારે આવી ગયા છે એપલના શોરૂમમાં. ત્યાં બધી વસ્તુઓ જોઈશું ને ઇન્ડિયા માટે કંઈક લઈ જવું છે તો ગોતશું આપણે. જુઓ આ છે એપલ, અને વોચ બોચ કંઈક દેખાય હરખું ને ભાવમાં હશે તો એકાદી લેવું, બાકી આપણે જોઈ નીકળી જવું. તો અત્યારે અમે આવી ગયા છે ટેસ્લાના શોરૂમમાં. તમે જોઈ શકો છો ટેસ્લાનો સાયબર ટ્રક છે. આપણી ઓકાતો નથી લેવાની, પણ જોવા આવ્યા છીએ આપણે કે કેવો છે ટ્રક. આ ગાડી સારી લાગે છે, એટલી બધી મોંઘી નથી. આ તો તમે 2 વર્ષ કામ કર્યું હોય તમારે આ ગાડી આવી જાય. બાકી માણસોય સારા, તમે જુઓ માણસો છે, ટ્રક સારો છે, સાયબર ટ્રક એક નંબર લાગે તમે જુઓ. તો ફાઇનલી આખા મોલમાં ફરીને ફાઇનલી ગાડી પાસે આવી ગયા ને હવે ભૂખ લાગી છે, પેટ પૂજા કરવા નીકળવી છે. હવે કંઈક ગોચ્યું સારું ખાવાનું, ખાવાનું મળી જાય તો મસ્ત પેટ પૂજા કરીને પાછા ક્યાંક રખડવા જાવ. તો ફાઇનલી આપણે ખાવા માટે પહોંચી ગયા છીએ લંચ માટે. અને ચાટ હાઉસ નામ છે રેસ્ટોરન્ટનું, ઇન્ડિયન ખાવાનું બધું મળે છે. પાર્કિંગના બહુ લોચા છે બધી, આમ જુઓ પાર્કિંગ બધે ફૂલ જ રહે છે, બધે ફૂલ, બહુ એટલે બહુ લોચા છે પાર્કિંગ. આમ જુઓ તમે પાર્કિંગ એટલું ફૂલ હોય ને બધી કે એની વાત જ જવા દો. ગાડી ક્યાં મૂકવી ક્યાં ન મૂકવી એ પ્રશ્ન રહે, ફૂલે ફૂલ પાર્કિંગ. અને અહીંયા તમને જોવા મળશે આપણું ઇન્ડિયન સુપર માર્કેટ. જો આ છે Indian super market. Indian super માર્કેટમાં આવવાનો મેન કામ એક જ હોય, મેગી. મેગી લેવા માટે આવવું પડે સુપર માર્કેટમાં. બાકી મળે તો ઘણી વસ્તુ. તમે જોવા ચિંગ ચાઇનીઝ, પછી આ બધું શું છે, ઢોકળા, વેજ ઢોકળા ચિંગ ચાઇનીઝના જ છે બધા. જો બોન વિટા, જો બોન વિટા, ડાબર ચમનપ્રાશ, કિસાન જામ, હલ્દીરામનું મળે ને પતંજલિ, બાબા રામદેવ પૂગી ગયા છે અહીંયા તો. બાબા રામદેવને કે તમે ઇન્ડિયામાં છો, અહીંયા કઈ કામ નથી તમારું. દેશી નાનક ઘી બધું મળી તો બધું રે, પતંજલિ ઘી છો. બાબા રામદેવને કે તમે બાબા રામદેવ અહીંયા રહ્યો, હવે મળી તો ઘણું રહી છે અહીંયા તમને. તો ફાઇનલી ચાટ હાઉસમાં આપણે પાવભાજીને સમોસું મંગાવ્યું છે, એ બધું આવવાનું બાકી છે, તો અત્યાર સુધીમાં સ્ટાર્ટ કરીએ. આ છે આપણું ચાટ. થોડુંક વધારે ખવાઈ ગયું છે પણ વાંધો નહીં, મજા આવી ખાવાની. હવે અમે આવી ગયા છીએ રોસમાં શોપિંગ કરવા. કપડા માટેનું શોપિંગ છે, તમને બતાવીશ હું હોય. આ છે રોસ ડ્રેસ ફોર લેસ એનું નામ છે, પણ લેસ હોય નહીં, ખાલી નામ છે ડ્રેસ ફોર લેસ, પણ એમાં લેસ કાંઈ હોય નહીં. તમને ભાવ મોંઘું જ લાગે. હવે જઈએ અંદર તો ખબર પડે કે કેવી મજા આવે છે, શું છે. જો આ છે રોસ, પણ કાંઈ સસ્તું મળતું નથી, ખાલી નામ છે ડ્રેસ ફોર લેસ, પણ મજા આવે બધું જોવાની, નવી નવી વસ્તુ મળે. ચડ્ડા પડ્ડા ને જો સ્વિમિંગ બીમિંગ કરવા જવા હોય ને બધા નવું નવું બધું હોય, શૂઝ બૂઝ ને બધું. તમે જો મોટું છે એમ તો મજા કરીએ, બીજું તો હું જોવા કરવાનું હોય ખાલી ને બધું જોઈને શર્ટ બર્ટ ગમશે, ટી શર્ટ શર્ટ તો એકાદા લેવું. ભારી જહેમત પછી આપણને બે જેકેટ મળી ગયા છે મસ્તના, એક વ્હાઈટ અને બ્લેક. બે જેકેટ આપણે લઈ લીધા છે. ભાઈને ગિફ્ટ કરીએ તેમ થાય ને કે ઓહો હો, ગૌરાંગ અમેરિકા જ લાવ્યો છે, તો લેવું તો પડે ને ભાઈઓ માટે. એટલે ભાઈઓને તો કહેવાનું હોય, પછી હું પહેરું ને એટલે એમ ઈ બાને. એટલે આ બધી મોજ કરવાની છે બસ, બીજું તો શું હોય. બાકી બહુ એટલે બહુ મોટું છે આ, અને બહુ એટલે બહુ બધો સામાન છે. આ છે સિએટલ જવાની ટનલ. ટનલમાં આપણે પ્રવેશ કરીને બહાર નીકળશું એટલે આવી જશે સિએટલ. સિએટલમાં મજા જ મજા છે. જુઓ તમે નજારો, જુઓ ખાલી નજારો, ફૂલ મોજ વાળો નજારો છે. રાત પડી ગઈ અંદર આવ્યો ત્યાં, હમણાં બહાર નીકળે એટલે દિવસ પડી જાય, અને બહાર નીકળશું એટલે ડાયરેક્ટ સિએટલ ડાઉન ટાઉન જોવા તમને મળશે. જો આ છે સિએટલ ડાઉન ટાઉન. અત્યારે આપણે આવી ગયા સિએટલ ડાઉન ટાઉનમાં. જો આ તમને બધાય દેખાય ને, આ બધાય છે એના હોમલેસ, ઘરથી કાઢી મૂકેલા, ઘરની બહાર આવી ગયેલા હોય ને, આ બધા હોમલેસ છે. ફૂલ તાદાદમાં છે, ફૂલે ફૂલ પબ્લિક હોમલેસ. એટલે આનાથી આઘું રહેવું પડે, કારણ કે આનો કઈ ભરોસો હોય નહીં. જો આ ડાઉન ટાઉનમાં આવીને એટલે ટ્રાફિકની સમસ્યા બહુ રહે, વાંધો એ પડે છે. આમ જુઓ તમે ટ્રાફિક જુઓ, કેટલું ટ્રાફિક છે, ફૂલ ટ્રાફિક છે. અત્યારે શનિવાર છે તો એટલું ટ્રાફિક છે, હવે આડા દિવસે નીકળો કેટલું ટ્રાફિક નડતું હોય છે તમે વિચાર કરો. તો અત્યારે આપણે ડાઉન ટાઉન સિએટલમાં આવી ગયા છે અને તમને આ સામે દેખાય એ છે એમેઝોનની ઓફિસ, એમેઝોન સ્ફેર છે આ બંને, જુઓ તમે. અને આ એનું એન્ટ્રન્સ છે એમેઝોન. આ આખું સિએટલ છે ડાઉન ટાઉન. તમે બિલ્ડિંગો જુઓ. જો અહીંયા ક્યારે એમ્બ્યુલન્સ આવે ને તો બધાએ સાઈડમાં થઈ જવાનું, એને સ્પેશિયલ રસ્તો આપી દેવાનો. ગમે એ હોય ગમે ત્યાં બધાને ઊભું રહી જવાનું શાંતિથી પ્રેમથી, કાંઈ કરવાનું નહીં કે હલચલ. આપણે અહીંયા કૂતરા ગમે ત્યાં ટોયલેટ કરી જાય તો એમને રહીને, અહીંયા સિસ્ટમ એવી છે કે પોતાના કૂતરા નીકળ્યા હોય તો ગમે ત્યાં ટોયલેટ કરી જાય નીચે ગમે ત્યાં, તો અહીંયા જો આવી થેલીઓ આપી હોય, કોથળી પ્લાસ્ટિકની થેલી આપી હોય, અહીંથી લઈને તમારે હારે ઘરે લઈને જવાનું, એટલે ગમે એમ ધોડવા નહીં મળવાનું, એ તમારે જ ઉપાડવાનું ને તમારે ઘરે જઈને સાફ કરવાનું. છોકરાથી વધારે તો અહીંયા કૂતરાનું ધ્યાન રાખે છે બધા. તમને આ જે દેખાય છે ને, આ છે સિએટલની પતંગ હોટલ. આપણે કેમ અમદાવાદમાં પતંગ છે, આમાં એની આ પતંગ હોટલ છે. સ્પેસ નીડલ છે, સ્પેસ નીડલ. આ જ્યારે 31stની હોય ને ત્યારે અહીંથી ફટાકડા ને એવું અહીંથી ફૂટે છે. પરેડ સ્ટાર્ટ થઈ ગઈ છે, માણસો નીકળે છે, આ લોકો તાળીઓ ઉગાડે છે. જો ફૂલ તાળી વગાડે છે. અલાસ્કા એરલાઇનનું બોર્ડ મારેલું છે. હવે કંઈક આવવું જોઈએ, નવીન વસ્તુ કંઈક હોવી જોઈએ આગળ. પરેડમાં કંઈક આવું કંઈક છે. અમેરિકા કંઈક જીતવું હશે તો એનું માટેનું હશે આ બધું. મને ખબર નથી શું હોય, પણ અમે જોવા આવ્યા છે અને દેખાય છે અમને આવું. બલૂન આવી ગયું છે, બલૂન પ્લેન આવી ગયું જો અલાસ્કાનું છેલ્લે. ઓહો, હવે મેન એન્ટ્રી હવે થવાની છે, તમને બતાવું છું મેન એન્ટ્રી. ઓહો, થોર આવ્યો, થોર. આ કોણ છે? કાળુભા. ઓહો, મારતા નહીં આને કહીજો. આ જો હથોડા મેન, હથોડા મેન. ઓ ભાઈ, ધાર કાઢીને આવ્યો છો, તલવારની ધાર કાઢીને. આ જો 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 જો, કેવો ગુસ્સે થાય છે મારો બેટો. દાદા આવ્યા હો, દાદા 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 આપણને હાઈ કીધું. બીજા બે દાદા આવ્યા. દાદા દાદા આપણને તો હાઈ પાછું કીધું દાદાએ. ભાઈ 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 ભાઈ, મોજ આવી ગઈ મોજ. હજી તો જો મસ્ટાંગ જીટીમાં આવે દાદા, મસ્ટાંગ જીટીમાં આપણને કહે છે હાય. મોજ કરી દી હો મોજ. મજા તો આ ઉંમરે છે આ લોકોને. ટોટલ મસ્ટાંગ જીટીમાં છે દાદા. આ બાદના જમાનાની ગાડીઓ આવી છે જો જુઓ બે તો. આ તો ઓલો લાગે છે પાયરેટ્સ ઓફ કેરેબિયન કિંગ. હા, ઈ જ છે. આ સમુદ્રનો લૂંટારો છે આ. જો, ઓહો, આવ્યા છે. બાકી આ મારે નહીં કોકને. જો ધારિયાઓ લઈને આવ્યા છે, ધારિયાઓ લઈને. જો કટપ્પા, કટપ્પા છે, કટપ્પા. આખું શીપ આવ્યું છે, શીપ હો. હવે લૂંટારા આવ્યા. હવે આ મેન એન્ટ્રી થઈ શીપની. જો ટાણ ટાણા ટાણા. લૂંટવા નીકળ્યા છે આખું. જો પાયરેટ્સ. ચિલમ બિલમ પીવે છો આ ભાઈ તો. આ ભાઈ ચિલમ પીવે છે આ ભાઈ. જલપરીઓ આવે છે હવે, જલપરીઓને જોઈ લ્યો. જલપરીઓ ડાન્સ કરે છો પણ ઓહો હો હો હો, થોડીક જાડિયું જલપરીઓ છે, થોડીક જાડિયું. બાજ ને જલપરી ને બધું છે ભાઈ. એક બે ગુલાબી છે, પણ એક આસો ગુલાબી ને ઘાટો ગુલાબી જલપરો. જલપરીયું જ છે બે. ઓહો હો, ફાયર ટ્રક આવી ગયો છે. આગ બાગ લાગે તો હારે જ છે. છોકરાઓ જો આ જો મોજ મારે. બે બે ગવંડર હોય હો. છેલ્લે એક આવે છો ગવંડર. જો આ ભાઈ વાંહે ત્યાં કે આ ગવંડર આવે છો. જોવો જોવો, પરેડમાં મોજ કરાવે છે છોકરીઓ. બાકી ડાન્સ કરો, ડાન્સ કરો. ઓહો, ફૂમકા લઈને આપણે કેમ ઇન્ડિયામાં ચીયર લીડર્સ હોય, આ લગભગ એ જ ટ્રેનિંગ વાળા લાગે છે બધા.
University of Washington આવે છો ભાઈ. મોજ તો આ પબ્લિક કરાવે જો. વગાડો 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 ભાઈ ભાઈ. શીર કામઠા કરે છે શું આ લોકો? કાર શો થાય છે. એમ્બેસેડર લઈને આવ્યા છે કાકા. કાકા ને કાકી પણ બહુ મોટા થઈ ગયા છે. ભાઈ ભાઈ ભાઈ, તમારો પ્રેમ તો હજી હમાતો નથી હો. ઓહો હો હો, ત્યાં ખરખા કપડાં પહેરી નીકળ્યા છે. ઓહો, આ ગાડી જો, કઈ છે આ ગાડી? સમજાતું નથી પણ છે સારી ગાડી બહુ. આ જૂની ડોજ, હા જીટી, મસ્ટાંગ જીટી. આ કંપની નામ ન સંભળાય એવી કંપનીનું નામ છે બધા. આ તો ચેવરોટની કેમેરો છે. ક્રિસ ગેલની કાર લાગે છે આ મને. ફોક્સ વેગન. આ છે સિએટલનું પોર્ટ અને અહીંથી બધી સ્ટીમર ઉપડે અને કેનેડા અલગ અલગ બધી જાય. અને અહીંયા જો એક સ્ટીમર અહીંયા ઊભી છે, જો આ એ ભરાય છે અને પછી ક્યાંક જવા તો નીકળશે. આ છે દરિયો, આ છે ક્રૂઝ. કેટલા રૂમ છે આમાં કઈ ખબર નથી પડતી. બહુ મોટી છે, બહુ એટલે સખત મોટી છે, પૂરી જ નથી થતી. આમ અઢળક રૂમો છે, બધા રૂમ ખચાખચ ભરેલા છે. બધા બાલ્કની ઊભા, આ હેલા કરવા એના રિલેટિવ્સ અહીં ઊભા છે. જાય એટલે હાથ ઊંચો નીચો કરશે એવું મને લાગે છે, પછી ખબર નહીં. પણ છે તો બહુ મોટી. આમ જો ઉપર વોટર પાર્ક જેવું છે, આમ જો રાયડું બાયડું ખતરનાક. નીચે પાણકા છે, બીજું તો કાંઈ છે. જો આ પાછળ દેખાય સિએટલ ડાઉન ટાઉન છે અને આ પાછળ છે આખો દરિયા કિનારો. આમ જો જોરદાર વ્યૂ આવે છે બાકી, અને મજા આવી ગઈ છે. હવે અમે જઈએ છીએ દરિયામાં નીચે. ના હું તો તમને બતાવું છું, બાકી નહીં નાવી. પાણી ટાઢું હશે તો નહીં નાવી, બાકી તમને નાઈને બતાવી દેવું. તો હવે અમે 5:30 થયા છે અને લોકલ સ્ટ્રીટ માર્કેટમાં જઈએ છીએ. જોઈ છે અહીંયા હું હું જોવા મળે છે અને તમને બધાને બતાવી કે હું હું નવું અહીંયા જોવાનું છે. લગભગ તો સારું હશે, પણ આપણા કઈ ખાવા લાયક નહીં હોય, જે હોય પણ આપણે આટો તો મારવી. કઈ બાજુ જવાનું છે? આમ કે આમ?
ચલો, આ બાજુ જવાનું છે આપણે. કૂતરું તો બાકી જોરદાર છે. સ્ટ્રીટ ઉપર આવી ગયા છે. હવે જોઈએ માર્કેટ ક્યાં છે. અહીંયા આવ્યો તો એક નવી વસ્તુ જાણવા મળી. આ બધા ચીગમ લગાવેલી જો આખી દિવાલોમાં. આ ચીગમ, આ દિવાલ આખી ચીગમ. આ ચીગમ હું કામ લગાવી છે ખબર નથી. મેં બે જણાને પૂછ્યું હું આનું રીઝન છે, તો કે કાંઈ ખબર નથી અમને, કાંઈક તો રીઝન છે, પણ એક જણાએ લગાડી હતી, બધા લગાવે છે. આ ફૂલ ને ફૂલ તમે જો, આખી દિવાલ ચિંગમ ચિંગમની છે. આ જો, આની પાછળનું રીઝન તો મને ખબર નથી, પણ કાંઈક તો છે અહીંયા રીઝન. આમ જો ફૂલ ચિંગમ, ફૂલે ફૂલ ચિંગમ ચિંગમ જ છે નકરું. આમ જો આ બધું ચિંગમ છે. આમ જોવો તો ખરા ચિંગમ તમે. અહીંયા કાંઈક માનતા રાખતા લાગે છે આ લોકો. આ માનતાના ચિંગમો છે અહીંયા હો, એવું મને લાગે છે. આ બબલ ગમ ને બબલું ને હું આ બધી જોવો તો ખરા અલગ અલગ ચિંગમ, બધી માનતાની ચિંગમ હો, આ બધી માનતાની. તો અત્યારે લોકલ સ્ટ્રીટ માર્કેટમાં આવી ગયા છે અને અહીંયા છે ઝીંગા ને એવું બધું મળે, તમે જોઈ શકો છો. આ બધું ઝીંગા ને એવું બધું, અહીંયા નમકીન ને એવું બધું મળે છે. આગળ બધું ચાઇનીઝ ફૂડ ને એવું જ છે, પણ મોસ્ટ ઓફ તો અહીંયા ફિશ ને એવું બધું જ વધારે પડતું છે. ફિશ માર્કેટ ને એવું બધું જ છે, બધું ફિશ માર્કેટ ને એવું જ છે આગળ. જો જો તમે ફૂલ તાદાદમાં માછલીઓ છે અને બરફમાં જ રાખેલી છે, વેચાઈ રહી છે ફૂલે ફૂલ. બધાના મોઢા ફાટેલા કાઢી નાખ્યા છે અને આનો ભાવે મોંઘો છે હો. બાકી 48 કલાક માટે રે આ. અને આ ભાઈ વેચવા વાળા છે અને મોજ કરાવે છે બધા.
States overnight shipping. It's next day air. If you're on vacation, you're not going to be home for a while, I'll just post date your order. We can schedule it any day of the year. You want it on October 16th at 10:30 in the morning, I can do that. Everything shows up fresh, not frozen.
આ એમ કહે છે કે આમાં તમને એકેય ગમે અને અમેરિકામાં ગમે ત્યાં રહેતા હોય તો 48 કલાકની અંદર તમને ફિશ ઘરે પુગાડી દે બગડ્યા વગરની, હારામાં હારી. અને આ તો વાંદરા ફિશ છે, કેવી વાંદરા ફિશ. મોજ કરો તમે આ ખાઈ ખાઈ. આ તો મોજું કરે છે અત્યારે ફિશ આમથી આમ કરવા વાળા. જો જો
One for JB.
એ હા, ભારે પડી જતા ભાઈને, પણ પડી નહીં એટલે સારું વાત છે. તો આગળ જતા આપણને ફ્લાવર માર્કેટ જોવા મળ્યું છે. અલગ અલગ બહુ બધા ફ્લાવરો છે, તમે જોઈ શકો છો. કોઈને ગિફ્ટ કરવું હોય, કોઈને તમારે ગિફ્ટમાં આપવું હોય તો કહેજો. અલગ અલગ પ્રકારના છે. 14 ફેબ્રુઆરી તમારે કોઈને ગિફ્ટ કરવું હોય તો અહીંયા આવી જાજો, સિએટલમાં રહેતા હોય તો. બુફે કહેવાય ને, શું કહેવાય એના? બુફે કે ગુફે? બુફે જમવાનું એને કહેવાય કા? પણ સારું છે. તો જ્યાં જોઈને દરિયા કાંઠો છે, નકરી માછલીઓ જ જોવા મળે છે, બીજું કંઈ જોવા જ નથી મળતું. તમને દેખાડું આમ જોવો પાછા. આ તો ખાતા હોય એની માટે કામનું છે. આમ તો ઝીંગા ભીંગા ને માછલીઓ ને બધું. કેટલા ડોલરનું છે? ક્રીમ 19.99. ખાવું હોય એ કહેજો હો, મને કમેન્ટ કરજો ખાવું હોય. સ્ટારબક્સમાં જવા માટે લાઈન જોવો તમે. આ સૌથી જૂનામાં જૂનું 1912નું સ્ટારબક્સ હતું. આ 1912નું આ સ્ટારબક્સ છે. આ લાઈન જોવો તમે, હજી લાઈન ખતમ જ નથી થતી હો, હજી લાઈન જ ચાલે છે આગળ. આટલી લાઈન છે કોફી પીવા માટે. આપણે બધા ચાના દીવાના અને આ બધા કોફીના દીવાના. ડ્રેગન આવી ગયો છે આપણી પાસે.
માંડ માંડ ગાડી આવી, એટલા થાકી ગયા હાલી હાલી, એટલા થાકી ગયા ને પગ દુખવા મળ્યા છે ફૂલ. અને હવે ભૂખે એટલી લાગી છે એટલે કે ખાવા જવું પડશે. શું ખાવું છે?
Chipotle.
ચીપોટલે?
Chipotle.
તમને ચીપોટલે ખવડાવીને દેખાડું કે ચીપોટલેમાં શું મળે, દેખાડું છું કે કેવું કેવું ચીપોટલેમાં હોય. જો એ ખાવું તો ન્યા, બાકી બીજે પ્લાન બનશે તો બીજું બતાવશું. અને નાઇટનું નહીં, આ તો રોંઢો કરવી છે, રોંઢો રોંઢો કરવા મળવી. હાલો, તો ચીપોટલે પહોંચી ગયા છીએ અને બાઉલ મગાવવાનું છે. આ છે ચીપોટલે. હું હું મળે એ તમને હમણાં બતાવી. નોનવેજ મળે પણ વેજ બધું મળે અને બધું પૌષ્ટિક હોય છે, તમને બતાવી. જો આ બેનને પૂછવાનું, આ બેન આપણને કહે કે હું વ્હાઈટ રાઈસ નાખવા છે કે બ્રાઉન રાઈસ. એની પછી આવે કે તમારે બીન્સ નાખીને, આ બધા બીન્સ છે, આ ચિકન બીકન છે, પણ આપણે તો ખાતા નથી એટલે નાખવાના આવે નહીં. એનાથી આગળ આવો એટલે આ ભાઈ નાખી દે તમને ચીઝ ને બધું. હું અલગ અલગ, જો આ ટમેટા છે, ચીઝ છે, કોર્ન છે, દહીં છે. કર્ડ નખાય? કર્ડ, દહીં,
Sour cream मैं नहीं खाता, घर वाले।
વેજી. ઓકે, બાકી આવજો, મસ્ત બનાવી દે, મોજ આવી જાય. ફાઇનલી બની ગયું છે, ખાઈ લઈએ. તો અત્યારે આપણે નાઇકીના શોરૂમમાં આવી ગયા છીએ. શૂઝ ને એ બધું જોવા મળે છે અને દેખાડું, શૂઝ ને એવું બધું છે, સારું સારું છે. અને અહીંયા તો આખી હોલ છે, તો બતાવી જો. અને પેટર્ન બેટર્ન ને એવું બધું આ જો, એર મેક્સ $94. મસ્ત મસ્ત શૂઝ છે, પણ મોંઘાઈ છે. તો એ આપણે જોઈશું કેવા કેવા લાગે. જો સારા લાગશે તો એકાદા ઉપાડી લ્યો. અત્યારે એક નવું કારનામું કરી નાખ્યું છે. આ મશીન એવું છે કે આમાં તમે મોબાઈલ મૂકો તો તમારા મોબાઈલની પ્રાઇસ શું છે ને એ કે તમને ડાયરેક્ટ કેશ જ મળી રહે. તો આ ભાઈએ મોબાઈલ નાખ્યો છે, અંદર તો વહી ગયો પણ બહાર મોબાઈલ નથી આવતો. જો એ લોકો કહે છે $175 અત્યારે કેશ આપી દઈએ એમ. હવે ફોન છે આપણો $1200નો, 175 કેશ કહે છે. પાછો કાઢો, પાછો કાઢો, હમણાં બહાર આવશે ફોન. આ કર્યો, આમ બહાર આવજો, ફોન જોવા દો. રિટર્નમાં ડિવાઇસ કરો ભાઈ, રિટર્ન થવા દો ને કે ખોલો આને જલ્દી ખોલો ને ક્યાંક બૂચ ન લાગી જાય ફોન. એટલે આવું બધું છે અમેરિકામાં, ભેળવાઈ જાય ક્યારેક, ધ્યાન રાખવું પડે બહુ. તો ફાઇનલી થાકી પાકીને ઘરે પહોંચી ગયા છે. 6:30 વાગ્યા છે. થોડો ઘણો આરામ કરશું અને પાછું રાતે ખાવા નીકળશું. આઈસ્ક્રીમ ખાવો છે આજે?
Ice cream, ice cream.
તો આઈસ્ક્રીમ ખાવા જવાનો છે કોલ્ડ સ્ટોનમાં. એટલે મોજ કરવાની છે. આજનો વ્લોગ કેવો લાગ્યો એ કહેજો, કમેન્ટ બમેન્ટ કરજો. મજા આવે તો નવો વ્લોગ બનાવી, બાકી નવો વ્લોગ નહીં બનાવું. તમે ના પાડશો તો નહીં બનાવું, હા પાડશો તો બનાવી. આમ જુઓ તમે, આરામદાયક ખુરશી હોય અને એસનો ટાઢો પવન આવ્યા રાખે, જે મજા આવે ને, આહલાદક અનુભૂતિ થાય, આહલાદક અનુભૂતિ. ફૂલ થાક્યા હોય ને આમ ઠાઢો પવન આવે ને મગજમાં મજા આવ્યા રાખે. તો અત્યારે રાતના 8 વાગી ગયા છે. તમને લાગતું નહીં હોય કે 8 વાગ્યા, કારણ કે અજવાળું જ એટલું છે. અહીંયા અજવાળું જ રહી છે, નાઇટ તો પડતી નથી, ખબર નહીં કેમ નથી પડતી. મને હું ત્યારે અજવાળું હોય છે, ઉઠું ત્યારે અજવાળું હોય છે, રાત ક્યારે પડશે ખબર નથી પડતી. પણ હવે જવું છે આપણે ડિનર કરવા ઓનેસ્ટ હોટલમાં, એટલે કંઈક ખાવું અને પછી મોજ કરશું, રાતે આઈસ્ક્રીમ ખાવું. તો જોઈએ છે હું ખાઈને હું નહીં, હાલ તમને બતાવું. તો ફાઇનલી આપણે ઓનેસ્ટમાં આવી ગયા છીએ અહીંયા અમેરિકામાં, અને તમે ભીડ જોવો, ફૂલ ભીડ છે અંદર, બહારથી લાઈન છે.
એટલે તકલીફ તો પડવાની, પણ સહન કરી લઈશું આપણે. જો ફૂલ ભીડ છે ઓનેસ્ટમાં અત્યારે.
તો અત્યારે હું આવ્યો તો અપના બજારમાં. અહીંયા ઇન્ડિયાની બધી વસ્તુ મળી રહી છે. પાર્લેજી છે, મોનેકો છે, ક્રેકજેક છે, પછી આ કઈ છે જામ જામીન છે, 50-50 ટોટલ બિસ્કિટ, પછી પનીર બનીર, આપણું ગોપીનું પનીર, અમૂલનું અહીં મળી રહે છે બધું જ. અમૂલ બટર, એ બધી જ વસ્તુ મળી રહી છે. એવું નથી કે નથી મળતું, પણ ગોતવું પડે. ગોતવાનું મેન વસ્તુ છે. ફાઇન્ડ કરાવ્યું કે તો છોકરી નથી મળતો, આ તો કેમ મળવાનું? ગુલાબ જાંબુ છે તમે જુઓ. તો અમારો તો વિચાર એવો હતો કે ઓનેસ્ટમાં બેહીન ખાવું, ડાઇનિંગ કરશું ત્યાં જઈને, પણ એટલી ટ્રાફિક હતી ને, કારણ કે આપણું ઇન્ડિયન પબ્લિક તો શનિ રવિ હોય એટલે બહાર જ ખાવાનું હોય. અમે ઇન્ડિયન ખાવાનું મળે એટલે બહારના દેશમાં ઇન્ડિયન ખાવાનું એટલે ભૂકા કાઢી નાખે. તો પછી અમે છેલ્લે ઘરે લઈને વી આવ્યા છીએ અને ઘરે બેહીને ખાવું. અને આપણા પબ્લિકનું કેવું છે, ગુજરાતમાં હોય ને તો ત્યાં બહારનું ખાવાનું ગોતતા હોય કે ચાઇનીઝ મળી જાય, કોરિયન મળી જાય, થાઈ મળી જાય, આ મળી જાય, ફલાણું મળી જાય. જેવા આઉટ ઓફ સ્ટેટ કે આઉટ ઓફ કન્ટ્રી નીકળે ને, ઓલા ખીચડી કઢી મળી જાય ને મોજ આવી જાય. મોજ મોજ ક્યાં કરો છો ભાઈ? ઘરે મળે તે ખાવું નથી ને બહાર જઈને ખાવું છે. એમાં હું આવી ગયો, પણ મોજ કરવાની છે.
તો ઘરે આપણે અનબોક્સિંગ કરી નાખ્યું છે ખાવાનું. ઓહો, સેન્ડવિચ આવી ગઈ છે. અને આ છે સ્પાર્કલિંગ વોટર અને આ છે લાઈફ વોટર. આમાં શું ડિફરન્ટ શું આવે? સારું આવે બહુ? મને ખબર નથી, હવે ખાઈ પછી ખબર પડે કેવું છે. બાકી આ તો મસ્ત જ આવે છે, મને ખબર છે. હાલો બધા આવી જાવ ખાવા.
તો ફાઇનલી રાતના 10:30 વાગે હું ઘરે આવી ગયો અને આખો દિવસ મોજ કરીને ફૂલ થાકી ગયો છું. જો તમને વ્લોગ પસંદ પડે તો હારી હારી કમેન્ટ કરજો અને તમારે લાઇક ને કમેન્ટ ને એવું સારું આવશે તો નવા વ્લોગ બનાવશું, બાકી આપણે નવા વ્લોગ બનાવશું નહીં. જો પસંદ પડે વ્લોગ તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ચેનલને. બાકી મળીએ નેક્સ્ટ વ્લોગમાં. ચાલો બાય.